હોળીની રાત્રે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ, નહીંતર પસ્તાવાનો આવે છે વારો. હોળીના દિવસે નકારાત્મક ઉર્જાનું પ્રભુત્વ સવિશેષ હોય છે, જેને દૂર કરવા જ હોળીનું પ્રાગટ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે યાદ રાખો કે હોળી પ્રાગટ્ય સમયે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ. ફાગણ સુદ પૂર્ણિમાનો અવસર એ અત્યંત શુભ અને ફળદાયી મનાય છે. આ દિવસે હોળી પ્રાગટ્ય સાથે જ હોળાષ્ટક સમાપ્ત થાય છે. આ ક્ષણે વિવિધ ઉપાયો અજમાવીને વ્યક્તિ તેની વિધ પ્રમાણે સમસ્યાઓથી રાહતની પ્રાપ્તિ કરી શકે છે. મિત્રો, આ અત્યંત ફળદાયી દિવસે જો તમે કેટલીક બાબતો પ્રત્યે બેધ્યાન રાખો છો તો તમે મહા મુસીબતને પણ નોતરી શકો છો. જેમ એ જાણવું જરૂરી છે કે હોળીના દિવસે શું કરવું જોઈએ, તે જ રીતે એ ધ્યાન રાખવું પણ જરૂરી છે કે હોળીના અવસર પર ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ. તો આવો જાણીએ આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોળીના દિવસે શું રાખશો ધ્યાન? ફાગણી પૂનમનો દિવસ એ તો સ્વયં દેવતાઓને પણ અત્યંત પ્રિય છે, એટલે આ દિવસે શક્ય તેટલું પ્રભુ સ્મરણ કરવું જોઈએ અને નકારાત્મક બાબતોથી દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈની પણ સાથે ઝઘડો ન કરો. ઘરમાં પણ કંકાસ ન સર્જાય તેનું ખાસ ધ્યાન રાખો. હોળીના રોજ નકારાત્મક ઉર્જાનું પ્રભુત્વ સવિશેષ હોય છે અને તેને દૂર કરવા જ હોળીનું પ્રાગટ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે યાદ રાખો કે હોળી દહન સમયે ભૂલથી પણ ઊંઘવું ન જોઈએ. બીમાર કે અશક્ત વ્યક્તિને આરામની છૂટ છે, પણ દરેક સમાન વ્યક્તિએ હોળી દહન સમયે જાગવું જ જોઈએ. હોળી એ વર્ષની ચાર મહારાત્રિમાંથી એક છે. હોળીની રાત્રિએ કોઈ એકાંત જગ્યાએ એકલા તો બિલકુલ પણ ન જવું જોઈએ. હોળીની રાત્રિએ કેટલાક લોકો તંત્રમંત્ર પણ કરતા હોય છે, એટલે આ દિવસે ખાસ પરિવારના કોઈ પણ સભ્યનું કોઈ પણ વસ્ત્ર ઘરની બહાર ગમે ત્યાં ન ફેંકવું જોઈએ અને તે જ રીતે અજાણી વસ્તુઓને હાથ પણ ન લગાવવો જોઈએ. સ્ત્રીઓએ શું રાખવું ધ્યાન? હોળી પૂજન સમયે સ્ત્રીઓએ અચૂક એ વાતનું ધ્યાન રાખવું કે તેમનું મસ્તક ઢંકાયેલું રહે, એટલે કે માથે ઓઢીને જ હોળીની પૂજા કરવી જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ કોઈની સાથે જ હોળી પૂજા માટે જવું જોઈએ. આ દિવસે એકલા બહાર નીકળવાનું તેમણે ટાળવું જોઈએ. લગ્ન બાદ જેમની પહેલી હોળી છે તેવી સ્ત્રીઓએ હોળીના દર્શન ન કરવા જોઈએ. માન્યતા અનુસાર તેનાથી નવવિવાહિતાના જીવનમાં કષ્ટો આવી પડે છે. હોળી પ્રાગટ્ય બાદ શું ધ્યાન રાખશો? હોળી પ્રાગટ્ય બાદ ભોજન કરવાની છૂટ છે, પરંતુ આ ભોજન શુદ્ધ અને સાત્વિક હોવું જોઈએ. હોળીની રાત્રિએ દંપતીએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. હોળી એ સકારાત્મકતાને જીવનમાં સ્થિર કરવાવાળી રાત્રિ છે અને તે પ્રભુ સ્મરણમાં જ પસાર થાય તો જ તે વિશેષ લાભદાયી બને છે. હોલિકા દહનના દિવસે કાળા રંગના કપડાં ના પહેરવા જોઈએ. માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક શક્તિનો પ્રભાવ વધુ હોય છે.
હોલિકા દહનના સમયે તમારે તમારું માથું ખુલ્લું ના રાખવું જોઈએ. હોલિકા દહનની રાત્રે લોકો તંત્ર વિદ્યા પણ કરે છે, તેથી આ દિવસે કોઈના ઘરે ખાવાનું ના ખાવું જોઈએ. આ દિવસે વાસી ભોજન ખાવું જોઈએ નહીં અને દક્ષિણ દિશા બાજુ મૂંઢું રાખીને બેસવું ના જોઈએ. જે લોકો પણ પુત્રની પ્રાપ્તિ કરી ચૂક્યા છે, તેમણે હોલિકા દહન જાતે ના કરવું જોઈએ. કોઈ પંડિત અથવા અન્ય વ્યક્તિ સાથે કરાવવું જોઈએ. નવવિવાહિત સ્ત્રીઓએ પ્રગટાવેલી હોળી ના જોવી જોઈએ. માનવામાં આવે છે કે હોલિકાને પ્રગટાવતા જોતા નવવિવાહિત સ્ત્રીઓના જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હોલિકા દહનના દિવસે કોઈ પણ પ્રકારના માદક પદાર્થોનું સેવન ના કરવું જોઈએ. હોલિકા દહનની રાતને તંત્રની રાત્રિ માનવામાં આવે છે. આ દિવસે સુમસામ વિસ્તારોમાં ના જવું જોઈએ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.